નમસ્કાર, બી ઇન્ડિયામાં હું છું આપની સાથે કૃષ્ણા. ભક્તિ યાત્રામાં આપનું સ્વાગત છે. આજે આપણે ભક્તિ યાત્રામાં કાશી વારાણસીના મંદિરોના દર્શન કરીશું. બનારસ કે કાશી તરીકે પણ જાણીતું વારાણસી ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલા ઉત્તર પ્રદેશ રાજ્યના વારાણસી જિલ્લાનું મુખ્ય મથક છે. વારાણસી ગંગા નદીને કિનારે વસેલું શહેર છે ને તેની ગણના વિશ્વના સૌથી જૂના વસેલા અને સતત વસવાટ ધરાવતા શહેરોમાં થાય છે. વારાણસીમાં બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક વિશ્વેશ્વર મંદિર આવેલું છે. આદિકાળથી જ વિદ્યા માટે પ્રસિદ્ધ આ શહેરમાં આજના આધુનિક યુગમાં પણ વિશ્વ પ્રસિદ્ધ બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયને પણ ઉચ્ચ કોટીની વિદ્યા પ્રાપ્ત થાય છે. કાશીના ધાર્મિક મહત્વને કારણે જ ગુજરાતીમાં કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ.
વાત કરીએ કાશીની તો કાશી આ સંસારની સૌથી પુરાણી નગરીમાંની નગરી કહેવાય છે. આ નગરી વર્તમાન સમયમાં એટલે કે અત્યારના સમયમાં વારાણસી શહેરમાં સ્થિત છે. વિશ્વના સર્વાધિક પ્રાચીન ગ્રંથ એવા ઋગ્વેદમાં પણ કાશી નગરીનો ઉલ્લેખ જોવા મળ્યો છે. કાશી રીતે આપ એવ કાશીના સંગૃભિતા પુરાણોમાં વર્ણવ્યા આ નગરી આદ્ય વૈષ્ણવ સ્થાન છે. પહેલા આ નગરી ભગવાન વિષ્ણુ એટલે કે માધવપુરી કહેવાતી હતી, જે સ્થળે શ્રી હરિકના આનંદ અશ્રુ પડ્યા હતા. ત્યાં બિંદુ સરોવર પણ બની ગયું અને પ્રભુ અહીંયા બિંદુ માધવના નામથી પ્રતિષ્ઠિત થઈ ગયા. આ ઉપરાંત એવી પણ એક કથા છે કે જે વખત ભગવાન શંકરજીએ ક્રુદ્ધ થઈને બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું તો આ મસ્તક એમના કરતલ સાથે ચોંટી ગયું હતું. બાર વર્ષો સુધી અનેક તીર્થોમાં ભ્રમણ કરવા છતાં પણ તેઓના હાથથી મસ્તક અલગ થયું નહીં. પરંતુ જે સમયે એમણે કાશી નગરીની સીમમાં પ્રવેશ કર્યો ત્યાં જ બ્રહ્મ હત્યામાંથી એમને મુક્તિ મળી ગઈ અને તેમના હાથથી મસ્તક પણ અલગ થઈ ગયું. જે સ્થળ પર આ ઘટના ઘટી તે સ્થાન કપાલમોચન તીર્થ કહેવાયું. મહાદેવજીને કાશી નગરી એટલી સારી લાગી કે એમણે આ પાવનપુરીને વિષ્ણુજી પાસે પોતાના નિત્ય આવાસ માટે માંગી લીધી. ત્યારથી જ કાશી નગરી મહાદેવજીનું નિવાસ સ્થાન બની ગયું. એક અન્ય કથા અનુસાર મહારાજ સુદેવના પુત્ર રાજા દિવોદાસે ગંગા નદીના તટ પર વારાણસી નગર વસાવ્યું હતું. એકવાર ભગવાન શંકરે જોયું કે પાર્વતીજીને પોતાના પિયર એટલે કે હિમાલય ક્ષેત્રમાં રહેવામાં સંકોચ થાય છે, તો એમણે કોઈ અન્ય સિદ્ધ ક્ષેત્રમાં રહેવાનો વિચાર કર્યો. આ માટે એમને કાશી નગરી અત્યંત પ્રિય લાગી. ભગવાન શિવના સાનિધ્યમાં રહેવાની ઈચ્છાને કારણે દેવતાઓ પણ કાશી નગરીમાં આવીને રહેવા લાગ્યા. રાજા દિવોદાસ પોતાની રાજધાની કાશીનું આધિપત્ય ખોવાવા લાગ્યું, તેથી ઘણા દુખી થઈ ગયા. એમણે કઠોર તપસ્યા કરી બ્રહ્માજીની અને બ્રહ્માજી પાસે વરદાન માંગ્યું કે દેવતાઓ દેવલોકમાં જ રહે, ભૂલોક એટલે કે પૃથ્વી મનુષ્ય માટે જ રહે. સૃષ્ટિકર્તાએ તથાસ્તુ કહી દીધું. આ વાતના ફળ સ્વરૂપે ભગવાન શંકર અને દેવગણોને કાશી છોડવાને માટે વિવશ થવું પડ્યું. શિવજી મંદરાચલ પર્વત પર ચાલ્યા તો ગયા, પરંતુ કાશી નગરી સાથે એમનો મોહભંગ થઈ શક્યો નહીં. મહાદેવજીને એમની પ્રિય કાશી નગરીમાં પુનઃ વસાવવાના ઉદ્દેશથી ચોસઠ યોગિનીઓ, સૂર્યદેવ, બ્રહ્માજી અને નારાયણજી ખૂબ જ પ્રયાસ કર્યો. ગણેશજીના સહયોગથી અંતે આ અભિયાન સફળ પણ થયું. જ્ઞાનોપદેશ મેળવીને રાજા દિવોદાસ વિરક્ત થઈ ગયા. એમણે સ્વયં એક શિવલિંગની સ્થાપના કરી અને એની અર્ચના પણ કરી. પછીથી તેઓ દિવ્ય વિમાનમાં બેસીને શિવલોક ચાલ્યા ગયા અને મહાદેવજી કાશી પરત આવી ગયા. આપણને મનમાં પ્રશ્ન થાય કે કાશીનું મહાત્મ્ય એટલે શું? તો સૌથી મોટા પુરાણ સ્કંદ મહાપુરાણમાં કાશીખંડ નામથી એક વિસ્તૃત પૃથક વિભાગ આલેખવામાં આવ્યો છે. આ નગરીના બાર પ્રસિદ્ધ નામ કાશી, વારાણસી, અવિમુક્ત ક્ષેત્ર, આનંદ કાનન, મહાશ્મશાન, રુદ્રાવાસ, કાશિકા, તપસ્થલી, મુક્તભૂમિ, શિવપુરી, ત્રિપુરારી રાજનગરી અને વિશ્વનાથ નગરી છે, જેને ભૂતળ પર હોવા છતાં પણ પૃથ્વી સાથે સંબંધ નથી, જેને જગતની સીમાઓ સાથે બંધાયેલ હોવા છતાં પણ સૌનું બંધન કાપવા વાળી મોક્ષદાયિની છે, જે મહાત્રિલોક પાવની ગંગા નદીના તટ પર સુશોભિત થતા દેવતાઓ વડે સુશોભિત છે. ત્રિપુરારી ભગવાન વિશ્વનાથની રાજધાની એવી કાશી સંપૂર્ણ જગતની રક્ષા કરે છે.
પવિત્ર ગંગા નદીના કિનારે આવેલું વારાણસી અથવા બનારસ વિશ્વભરમાં તેના મંદિરો સાથે અને ઘાટ માટે પ્રખ્યાત શહેર છે. વારાણસી ઔપચારિક રીતે ચાર નામોથી ઓળખાય છે: વારાણસી, અવિમુક્ત કાશી અને મહાશ્મશાન અને વારાણસીની મુલાકાત લેવી એ શ્રેષ્ઠ નિર્ણયોમાંનું એક હોઈ શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે તે એક પવિત્ર શહેર છે.
કાશી વિશ્વનાથ મંદિર વારાણસી, ભારત માતા મંદિર વારાણસી, આલમગીર મસ્જિદ વારાણસી, મણિકર્ણિકા ઘાટ વારાણસી, દશાશ્વમેઘ ઘાટ વારાણસી, દુર્ગા મંદિર વારાણસી, મન મંદિર ઘાટ વારાણસી, અસ્સી ઘાટ વારાણસી, રામનગર કિલ્લો વારાણસી, ભારત કલા ભવન મ્યુઝિયમ વારાણસી. હિન્દુ ધર્મનું સૌથી જાણીતું મંદિર હોય તો એ છે કાશી વિશ્વનાથ મંદિર, જે ભગવાન શિવને સમર્પિત છે. આ કાશી વિશ્વનાથ મંદિર ઉત્તર પ્રદેશના વારાણસી શહેરમાં આવેલું છે. તેમજ આ મંદિર પવિત્ર એવી નદી ગંગાના જમણા કાંઠે આવેલું છે અને બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ અથવા વિશ્વેશ્વરા તરીકે જાણીતા છે, જેનો અર્થ એવો થાય છે કે વિશ્વના નાથ. વારાણસી શહેર કાશી તરીકે જાણીતું છે, એટલે જ આ મંદિર કાશી વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે. કાશી વિશ્વનાથ મંદિર વારાણસીમાં જોવાલાયક સ્થળો પૈકીનું એક છે.
અને પાંત્રીસો વર્ષથી પણ વધુ જૂનું આ મંદિર ભારતમાં બનેલા બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. આપણા દેશના સૌથી જૂનામાં જૂનું મંદિર એટલે કે કાશી વિશ્વનાથનું મંદિર. સમગ્ર ભારતમાં આવેલા મંદિરોમાંથી કાશી વિશ્વનાથનું મંદિર સૌથી જૂનું મંદિર છે. તેનું ઉદ્ઘાટન એવું કહેવાય છે કે મહાત્મા ગાંધી દ્વારા ઓગણીસો છત્રીસમાં કરાવવામાં આવ્યું હતું. વારાણસીમાં જોવા માટેનું આ એક શ્રેષ્ઠ સ્થાન છે, જ્યાં તમે તમારા પરિવાર સાથે એક મુલાકાતનું આયોજન પણ કરી શકો છો. વાત કરીએ વારાણસીમાં આવેલા આલમગીર મસ્જિદની, તો વારાણસીમાં જોવા માટે તે શ્રેષ્ઠ સ્થળોમાંનું એક સ્થળ પણ છે આલમગીર મસ્જિદ. એવું કહેવાય છે કે અકબરના પૌત્ર મુગલ સુલતાન ઔરંગઝેબે ગંગા નદીના કિનારે આ મસ્જિદ બનાવી હતી. વાત કરવી છે વારાણસીમાં આવેલા મણિકર્ણિકા ઘાટની, તો દંતકથા એવું કહે છે કે ભગવાન શિવે મણિકર્ણિકા ઘાટને શાશ્વત શાંતિનું વરદાન આપ્યું છે. એવું માનવામાં આવે છે કે હજારો વર્ષો સુધી ભગવાન વિષ્ણુએ કાશીના પવિત્ર શહેરમાંથી ભગવાન શિવને પ્રાર્થના કરી હતી. વિષ્ણુની સાચી પ્રાર્થના દ્વારા ખુશ થઈને શિવ તેમના પત્ની પાર્વતી સાથે કાશી આવ્યા અને તેમની ઈચ્છાને પરિપૂર્ણ કરતું વરદાન આપ્યું હતું. કાશી એ વારાણસીનું અગાઉનું નામ છે અને તેના પરિણામ સ્વરૂપે કોઈ પણ મૃત આત્માને મોક્ષ આપવા માટે અહીં તેની અંતિમ ક્રિયા કરવામાં આવે છે અને તેથી જ આ ભૂમિ હિન્દુઓ દ્વારા અંતિમ ક્રિયા માટે સૌથી પવિત્ર ગણાતી ભૂમિ છે. હવે તમને સમજાયું હશે કે શા માટે આ જગ્યાનું નામ મહાસ્મશાન પાડવામાં આવ્યું. આ ઉપરાંત એક દંતકથા એવું પણ કહે છે કે ભગવાન વિષ્ણુએ શિવ અને પાર્વતી માટે અહીં એક કૂવો ખોદ્યો હતો, જેને હવે તેને મણિકર્ણિકા કુંડ કહેવામાં આવે છે. જ્યારે શિવ સ્નાન કરવા ગયા ત્યારે તેમનું એક ઇયરિંગ કુંડામાં પડી ગયું હતું, તેથી જ તો આ કુંડને મણિકર્ણિકા કુંડ કહેવાય છે. આગળમાં વાત કરીએ તો વારાણસીમાં દશાશ્વમેધ ઘાટ કરીને પણ એક ઘાટ આવ્યો છે. વારાણસીના તમામ નદી કિનારાઓમાં આ શહેરના સૌથી જૂના ઘાટોમાંનો એક ઘાટ છે, જ્યારે લોકો ગંગાના મહત્વના કિનારાઓમાંની એક છે, જ્યાં લોકો મુલાકાત લે છે અને તેમના પાપોને ધોઈ નાખે છે. ત્યારે દશાશ્વમેધ ઘાટ ભક્તો માટે ગંગા આરતીનું પણ આયોજન કરે છે. વારાણસીમાં દુર્ગા મંદિર પણ આવેલું છે. આ દુર્ગા મંદિર અસી રોડથી થોડા અંતરે આનંદબાગ નજીક દુર્ગાકુંડ નામનું સ્થળ છે, ત્યાં જ દુર્ગાજીનું મંદિર એટલે કે આદ્યશક્તિ દુર્ગાજીનું મંદિર આવેલું છે. આ મંદિર અને કુંડનું નિર્માણ અઢારમી સદીમાં બંગાળની મહારાણીએ કરાવ્યું હતું. આ કુંડ પહેલા ગંગા નદીના પ્રવાહ સાથે જોડાયેલો હતો, ત્યારે માનવામાં આવતું હતું કે અહીં દેવી માતાની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. નવરાત્રી, શ્રાવણ અને મંગળવાર અને શનિવારના દિવસોમાં આ મંદિરમાં ભક્તોની ખૂબ ભીડ રહેતી હોય છે. આ કુંડ નજીક રામચરિત માનસના રચયિતા ગોસ્વામી તુલસીદાસજી દ્વારા સ્થાપિત હનુમાનનું સંકટમોચન મંદિર પણ આવેલું છે. એવું માનવામાં આવે છે કે વારાણસીનું દુર્ગા મંદિર જે છે તે પાતળી હવામાંથી જ બહાર આવ્યું છે, એટલે કે સ્વયંભૂ પ્રગટ થઈ છે મૂર્તિ. વારાણસીમાં મન મંદિર ઘાટ આવેલો છે. આ મન મંદિર ઘાટ વારાણસી ખાતે સ્થિત એક ગંગા નદી પરનો ઘાટ છે. આ ઘાટ જયપુરના મહારાજા જયસિંહ બીજા દ્વારા સત્તરસો સિત્તેરના વર્ષમાં બંધાવવામાં આવ્યો હતો. આ ઘાટ કોતરણીઓથી અલંકૃત ઝરોખાઓ પણ બનાવવામાં આવ્યા છે. આ સાથે તેમણે વારાણસીમાં જંતર મંતર વેધશાળા પણ બંધાવી હતી, જે દિલ્હી, જયપુર, ઉજ્જૈન, મથુરા સહિત પાંચમી ખગોળશાસ્ત્રીય વેધશાળા છે. આ ઘાટની પર ઉત્તરી બાજુ પર એક સુંદર રવેશ છે, જે સોમેશ્વર લિંગને અધર્ય આપવા માટે બનાવવામાં આવ્યું હતું. અસ્સી ઘાટ વારાણસીમાં આવેલો છે, જે જોવાલાયક સ્થળોમાંનું એક સ્થળ વારાણસીનું છે. લોકો તેમના ઉત્સવની ધાર્મિક વિધિઓ કરવા અને તેમના આત્માને શુદ્ધ કરવા માટે ગંગા નદીમાં સ્નાન કરવા માટે ઘાટની મુલાકાત લેતા હોય છે. વારાણસીમાં રામનગર કિલ્લો આવેલો છે. આ રામનગર કિલ્લો વારાણસી શહેરના રામનગર વિસ્તારમાં આવ્યો છે. તે ગંગા નદીના પૂર્વીય કિનારા પર તુલસી ઘાટની સામે આવ્યો છે અને તેનું નિર્માણ સત્તરસો પચાસના વર્ષમાં કાશી નરેશ બલવંત સિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કિલ્લો માખણિયા રંગના યુનારના બલુઆ પથ્થરનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો હતો. તેમજ વર્તમાન સમયમાં આ કિલ્લો સારી સ્થિતિમાં નથી. આ દુર્ગ અને તેમાંનું સંગ્રહાલય બનારસના ઇતિહાસનો ખજાનો છે. શરૂઆતથી જ આ કિલ્લો કાશી નરેશનું નિવાસસ્થાન રહ્યો છે. તેમજ કિલ્લામાં રાજાના નિવાસસ્થાન, વેદવ્યાસ મંદિર અને પ્રાદેશિક ઇતિહાસનું પ્રતિનિધિત્વ કરતું સંગ્રહાલય પણ જોવા મળે છે. બનારસ હિન્દુ યુનિવર્સિટીના વિશાળ વિદ્યા સંકુલમાં આવેલું મ્યુઝિયમ, તેમાં શિલ્પો, ચિત્રકૃતિઓ તથા વસ્ત્રોના અસાધારણ સંગ્રહ છે. રાય કૃષ્ણદાસ જેવી એકલ વ્યક્તિના ખાનગી સંગ્રહમાંથી આ મ્યુઝિયમનો ઉદ્ભવ થયો હતો. ઓગણીસો પચાસમાં તે યુનિવર્સિટીને સોંપાયા પછી બીજા કેટલાક લોકોએ કલાકૃતિઓ આપીને તેની સ્મૃતિમાં વધારો કર્યો છે. શિલ્પકૃતિઓના ત્રણ વિભાગો છે, જેમ કે માટીની કૃતિઓ, પાષાણ શિલ્પો તેમજ કાંસ્ય અને ભરતર લોખંડના શિલ્પો. પ્રાચીન માટીકામની કૃતિઓના અહીં ઉત્તમ સંગ્રહ છે. તેમજ કેટલીક મૌર્ય, શૃંગ અને ગુપ્તાકાળની પણ કૃતિઓ અહીંયા છે. વારાણસી આસપાસના પુરાતત્વ અન્વેષણ દરમિયાન કેટલીક તો મળી આવેલી છે. તેમજ પાષાણ શિલ્પો માટે એક અલગ ગેલેરી છે. તેમાં તેમાં જુદા જુદા યુગની અને જુદી જુદી શૈલીની મનોહર કૃતિઓ પ્રદર્શિત થયેલી છે. તેમજ આ સંગ્રહાલયનો ચિત્રકલા વિભાગ પણ વૈવિધ્યપૂર્ણ અને સમૃદ્ધ છે. એમાં કિશનગઢ શૈલી અઢારમી સદીમાંથી છે, જેમ કે મેવાડ તથા મોગલ શૈલી, પહાડી શૈલી એમ બહુવિધ ભારતીય ચિત્રશૈલીઓની અનોખી છટા નયનરમ્ય છે. વસ્ત્ર વિભાગ પણ એવો જ રણિયામણો છે, ત્યાં જેનું મુખ્ય આકર્ષણ રેશમી તથા જરી ભરતના વસ્ત્રો છે.
તુલસીદાસનું ભારતના ઇતિહાસમાં એક અનેરું મહત્વ છે, કેમ કે આપણે ભગવાન રામ કે રામાયણના અન્ય પાત્રોને ઓળખીએ છીએ તુલસીદાસ અને મહાત્મા વાલ્મીકી જેવા મહાનુભાવોને કારણે. એમણે જે વર્ણન કર્યું છે તેની કલ્પના મુજબના જ ભગવાનને આપણે વંદન કરીએ છીએ. માન્યતા મુજબ અહીં બેસીને તુલસીદાસે રામાયણ લખી હતી. તુલસીદાસ સાથે સંકળાયેલું મંદિર બપોરે બારથી ત્રણ ત્રીસ દરમિયાન હોય છે બંધ. મંદિર સાથે હસ્તપ્રતો અને પુરાતન ચીજોનું અહીં સંગ્રહાલય. કાશીની સાંકડી ગલીમાં એક બાજુ તો જૂના પાકા મકાન ઊભા છે, પણ ડાબી તરફની દિવાલ આકર્ષક બની ચૂકી છે. એ દિવાલ પર એક પછી એક ભીત પર ઉપસાવેલા એ ચિત્રો ત્યાંથી પસાર થનારા સૌ કોઈનું ધ્યાન ખેંચે છે. વળી દરેક ચિત્રમાં બે બે લીટીમાં લખાયું છે, કબીર ખડા બજાર મેં લીએ લુકાડી હાથ, જો ખર ફૂંકે અપના ચલે હમારે સાથ. બીજી લાઈનમાં લખ્યું છે, માટી કહે કુંભાર સે તું કાહે રોદે મોહે, એક દિન એસા આએગા મેં રૂંગી તોહે. કબીરના દોહા લખેલી એ દિવાલ કબીર ચૌરાહા નામની વિસ્તારની છે. સાંકડી ગલીના છેડે ચૌરાહામાં પ્રવેશવાનો દરવાજો છે, જ્યાં ઉપર લખેલું છે સદગુરુ કબીર સાહેબની આ મૂળ ગાદી છે. માટે જ આ જગ્યા કબીર મઠ કે કબીર ચૌરાહા કે પછી કબીર ધામ એવા વિવિધ નામેથી ઓળખાય છે. ઉત્તર પ્રદેશમાં ચૌરાહા શબ્દ વધુ પ્રચલિત હોવાથી કબીર ચૌરાહા જ આ સ્થળની ઓળખ બની ચૂકી છે, કેમ કે જિંદગીના ઘણા વર્ષો તેમણે અહીં જ ગાળ્યા હતા અને સાધના, સમાજ સુધારણા, દંભ સામેની લડત સહિતની પ્રવૃત્તિ પણ એમણે અહીં જ રહીને કરી હતી. સાંજના સમયે જવામાં આવે તો કબીરના ભજનો પણ ચાલતા હોય એમ બને. કબીરધામની દિવાલ પર આવા ચિત્રકામ સાથે કબીરની પંક્તિઓ લખેલી છે. કબીર વાપરતા હતા એ બધી સામગ્રી હવે સાચવી રખાઈ છે. સારનાથ એ બૌદ્ધ ધર્મનું મહત્વનું સ્થળ છે. શહેરથી લગભગ દસેક કિલોમીટર દૂર આવેલું છે. અહીં મુખ્યત્વે ચુમ્માલીસ મીટર ઊંચો ધાર્મિક સ્તૂપ જોવા જેવો છે. આ કદાવર સ્તૂપ વળી અઠ્યાવીસ મીટરનો વ્યાસ ધરાવે છે, એટલે જ ભવ્ય બાંધકામ જોવું એ એક અલગ પ્રકારની મજા હોય છે. સ્તૂપનું બાંધકામ પંદરસો વર્ષ કરતા જૂનું છે. વિસ્તાર સાંજના પાંચ સુધી ખુલ્લો રહે છે. અહીં મ્યુઝિયમ પણ જોવા જેવું છે.
કાશીના સંસ્કારી નગરી વારાણસીમાં આપણે અનેક મંદિરોની સફર કરી. કાશી સંસારની સૌથી પુરાણી નગરી કહેવાય છે. વારાણસી નગરી સંસ્કારી, આરાધના અને ભક્તિમય અને સંસ્કૃતિમાં ડૂબેલી નગરી છે.
મહાત્રિલોક પાવિની ગંગા નદીના તટ ઉપર સુશોભિત તથા દેવતાઓ વડે સુસેવિત છે અને ત્રિપુરારી ભગવાન વિશ્વનાથની રાજધાની એવી કાશી સંપૂર્ણ જગતની રક્ષા કરે છે. આપણે ભક્તિ યાત્રામાં વારાણસી નગરીની સફર કરી છે, તો આવા જ બીજા અને અનેક ધાર્મિક સ્થળોની સફર કરીશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.